mehsana જિલ્લાના વસઈ પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું. ખાસ ઇન્સ્પેક્શન નિમિત્તે પરેડ પણ યોજવામાં આવી હતી. આજે વાર્ષિક ઇન્સ્પેક્શન ઉપરાંત ગામમાં પોલીસનો લોક દરબાર પણ યોજવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં ગામ લોકો, સરપંચ તેમજ આગેવાનો દ્વારા પ્રોહિબિશનના ગુના અટકાવવા, દારૂબંધી, ચોરી અટકાવવા ઉપરાંત ખેતરમાં ગાયો દ્વારા થતા ભેરણના પ્રશ્નો અટકાવવા ખાસ રજૂઆત કરી હતી. આ રજૂઆતના અનુસંધાનેમાં જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીએ તપાસ કરી ઘટતું કરવા જણાવ્યું હતું કે આ ઉપરાંત વસાઈ પોલીસ સ્ટેશનની અંદર આવતા ગામોમાં શાંતિ જળવાઈ રહે અને પોલીસ સાથે હળીમળીને જનતા પણ કામ કરવામાં સાથ આપે તેવા સૂચનો કરવામાં આવ્યા હતા. આ લોક દરબારમાં D Y S P Dinesh Chauhan, Vasai police inspector Tejas Desai ઉપરાંત ગામના સરપંચ, જિલ્લા ડેલિગેટ ભરત પટેલ તથા ગામના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સર, આજે વાર્ષિક ઇન્સ્પેક્શન જે વસઈ પોલીસ સ્ટેશનની અંદર કરવામાં આવ્યું એ બદલ આપ શું કહેશો?
હમ, આજરોજ વસઈ પોલીસ સ્ટેશનનો અ, અમારી કચેરી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ હતો. અ, એ દરમિયાન અ, અહીંયા અ, પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું. ત્યારબાદ અ, લોક દરબાર અ, નું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લોકોના જે કંઈ પણ પ્રશ્નો સ્થાનિક લેવલના હોય અ, તે શાંતિપૂર્વક સાંભળવામાં આવ્યા અને તેનો બને તેટલો અ, યોગ્ય હકારાત્મક નિકાલ આવે અ, એ માટેની ખાતરી આપવામાં આવેલ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.